નમસ્કાર, Bharat Times Newsમાં આપનું સ્વાગત છે. હેલો ડોક્ટરની સાથે હું છું લવલીન કૌર. હેલો ડોક્ટરમાં અમે રોજ અલગ અલગ મુદ્દા સાથે આપની સમક્ષ આવી રહ્યા છે. અત્યારના જમાનામાં લોકોને કમર દર્દમાં અને સાથે સાથે પીઠમાં બહુ દુખાવો થઈ રહ્યો છે. જાણવું જરૂરી છે કે શું કામ આવું થઈ રહ્યું છે અને એટલા જ માટે ચર્ચા કરવા માટે આપણી સાથ સિનિયર ડોક્ટર ડોક્ટર પ્રવીણ કાનાબાર જોડાઈ ગયા છે, જે ઓર્થોપેડિક છે. ડોક્ટર, સ્વાગત છે આપનું Bharat Times Newsમાં.
નમસ્તે, નમસ્તે. Thank you બેન, thank you.
Doctor, સૌ પહેલાં એમ સમજીશું કે શું કામ દુખાવો થાય છે કમરમાં, બેકમાં, અલગ અલગ જગ્યાઓ પર અત્યારે લોકોને દુખાવો થઈ રહ્યો છે અને આ તકલીફ દિવસે ને દિવસે વધી રહી છે.
તમારી વાત બેન બહુ સાચી છે. કમરનો દુખાવો એક સામાન્ય દુખાવો છે. જેટલા માણસો આ પૃથ્વી પર જન્મ લે છે એ બધા જ માણસને એકવાર તો કમર દુખવા આવે જ, એકવાર મિનિમમ તો આવે જ. તમે કહ્યું કે બહેનોને કમરનો દુખાવો બહુ થાય, બીજા પણ બધા દુખાવા બહુ થાય. કેડ દુખે, થાપા દુખે, ઘૂંટણ દુખે, હાથ દુખે, પગ દુખે, માથું દુખે, જુદા જુદા દુખાવા બધાને થતા હોય છે. દુખાવા થવાના અનેક કારણો છે. હવે બધા જ દુખાવાની અંદર એક જ કારણ હોય એવું બનતું નથી. હવે આપણે કમરની વાત કરીએ તો કમરનો દુખાવો મુખ્ય થવાનું જે કારણ છે તે કે આપણે ઈશ્વરે ચાર પગામાંથી આપણને બે પગા બનાવ્યા. ચાર પગે ચાલતા હતા અને એમાંથી આપણે ઊભા થઈ ગયા. આપણી કમર એટલે કે કેડનો જે ભાગ છે એને આપણે સૌથી નબળો ગણવામાં આવે છે, કારણ કે આ ફંક્શન ઊભા થવાનું આપણા જીવનકાળમાં છેલ્લું આયુષ્ય સંકૃતિ કાળમાં, અને એટલે કમર આપણી નબળી હોય છે. હવે એમાં બહેનોને આ કમર થવાનું, દુખાવો થવાનું વધારે કારણ હોય છે, એના ઘણા કારણ છે, પણ એમાં મુખ્ય કારણ જે બહેનોમાં થવાનું છે તે કે બહેનોને પ્રેગ્નન્સી આવે અને પ્રેગ્નન્સીના લીધે બહેનોના સ્નાયુઓ નબળા થઈ જાય, બાળકને પોતાના શરીરમાંથી શક્તિ આપી દે અને એના લીધે એનામાં જે તત્વો ખૂટતા થઈ જાય, દાખલા રૂપે કેલ્શિયમ, વિટામિન ડી એ બહેનોમાં ઉણપ હોય, બીજા વિટામિનો ઓછા હોય, આયર્ન ઓછું હોય, એટલે એના સ્નાયુઓ જે છે એ નબળા પડે અને બાળકને પેટમાં 9 મહિના સાચવે એટલે પેટના સ્નાયુઓ બધા થઈ ગયા હોય ઢીલા. હવે અનફોર્ચ્યુનેટલી સ્ત્રી રોગના ડૉક્ટરો જ્યારે ડિલિવરી થઈ જાય ત્યાર પછી તેમને બહેનોને કસરત શીખવાડવી પડે કે એ બહેનો પેટની અને કસરતની અને કેડની કસરત કરતા થઈ જાય તો એને કેડનો દુખાવો થાય નહીં. પણ એ અનફોર્ચ્યુનેટલી આપણા દેશમાં એક મિસિંગ છે. બીજું, આપણે ત્યાં એક એવો રિવાજ છે કે એ બહેને એક મહિનો જુદા રહેવાનું, ખાટલામાં રહેવાનું. હવે નાના ગામડાઓની અંદર તમે ખાટલામાં સૂઈ રહો તો એમાં ઝોલો પડે. ઝોલો પડેલા ખાટલામાં સુવાથી પણ કેડનો દુખાવો થાય અને કેડનો દુખાવો હોય એ ચાલુ રહ્યા કરે. એટલે કે ખાટલો જે છે એ બહુ સારું સૂઈ રહેવાનું સાધન નથી, જેમાં ઝોલો પડે એમાં સૂવું ના જોઈએ.
એટલે કે તમે બહેનોએ ખાસ કરીને કસરત કરવી પડે અને એના શરીરમાં બધા તત્વો આવે એના માટે થઈને એણે દૂધ પીવું પડે અડધો લીટર રોજ, કે જેથી કરીને એને કેલ્શિયમ મળે, સૂર્યપ્રકાશ એને મળે કે જેમાંથી એને વિટામિન ડી મળી જાય, એટલે એના હાડકાં મજબૂત રહે. અંગ્રેજીમાં આપણે જેને ઓસ્ટિયોમલેશિયા કહીએ, એટલે કે હાડકાં પોચા થઈ જાય, અને ઓસ્ટિયોપોરોસિસ કહીએ એ પણ હાડકાં પોચા થઈ જાય. ઓસ્ટિયોમલેશિયા છે એ ખોરાકમાં કેલ્શિયમ ને વિટામિન ડી ના હોવાથી હાડકાં પોચા થાય, અને ઓસ્ટિયોપોરોસિસ 40 વર્ષની ઉંમર પછી બહેનોમાં માસિક ધર્મ ગયા પછી હાડકાં પોચા થાય, કારણ કે બહેનોમાં ઇસ્ટ્રોજન નામનો જે હોર્મોન છે એ સિક્રેટ થતો બંધ થઈ જાય ધીરે ધીરે 35 વર્ષની ઉંમર પછી, અને તેથી હાડકામાંથી બહાર આવતું જે કેલ્શિયમ હોય છે તે જે પાછું ચૂસીને હાડકામાં જમા થવું જોઈએ એ જમા થતું નથી અને હાડકાં પોચા પડે. અને એટલે પણ બહેનો નાનકડી પણ ઈજા થાય, હાડકું ભાંગે અને કમર દુખતી થઈ જાય. એટલે કમર દુખવાના મુખ્ય કારણ તો આ છે, પણ સાથે સાથે બીજા અનેક કારણ છે. જે રીતે આપણી કામ કરવાની રીત, જો આપણી કામ કરવાની રીત જે છે જેમાં આપણે ઘણી વાંકા વળીએ સીધા થઈએ, વાંકા વળીએ સીધા થઈએ, એ રીતે કામ જ્યારે આપણે કરીએ તો પણ આપણી કેડ ઉપર વધારે પડતું જોર આવે અને કમર દુખતી થઈ જાય. આપણે ગામડામાં રહેતા લોકો કે જે લોકો ખેતીનું કામ કરે, હવે ખેતીનું કામ જે છે એમાં વાંકા વળીને કરવું પડે, સાથે સાથે નીચે બેસીને ઊભા પગે આગળ ખસવું પડે. ધારો કે નિંદામણ કરતા હોય ખેતરની અંદર તો નીચે બેસીને નિંદામણ કરે તો એને એ દુખાવો વધારે થાય. ધારો કે આજે અત્યારે સિઝન આવશે હવે રોપવાની, વરસાદ પડે એટલે, તો ડાંગર વાવતા હોય તો એના છોડવા નાખે તો વાંકા વળીને જ ડાંગરના છોડવાને નાખવાના થાય. એટલે કે વાંકા વળીને કામ કરવાથી પણ કમરનો દુખાવો વધારે થાય. કોઈ પણ વસ્તુ આપણે કામ કરીએ તો કેવી રીતે કામ કરવાની એ પણ જરૂર છે. ધારો કે આપણે નીચેથી વજન ઉચકીએ તો આપણા પેટથી દૂર રાખીને વજન ઉચકીએ તો કેડ પર વધારે જોર આવે, પણ જો આપણે એ વજનને આપણી પેટ તરફ નજીક રાખીને ઉચકીએ તો કેડને ઓછું જોર આવે. બીજું, આપણે જો ઉભડક બેસીને કેડથી વજન ઉચકીએ તો આપણને પણ ઓછી તકલીફ થાય. એટલે કે કામ કરવાની રીત પણ આપણે શીખવી પડે. દાખલા રૂપે આપણે ગાડીમાં બેસીએ છીએ, જે લોકો ગાડીમાં બેસતા હોય છે તો અંદર બેસવાની રીત પણ ઇમ્પોર્ટન્ટ છે કે તમે ગાડીનો દરવાજો ખોલો, પહેલા ગાડીના સીટ ઉપર પગ બંને બહાર એવી રીતે બેસી જાઓ, પછી બંને પગ અંદર લો અને પછી દરવાજો બંધ કરો. તો આ રીતે જો આપણે અંદર જઈએ તો પણ આપણી કેડ દુખે નહીં. આપણે કોઈ પણ ચીજ ફોર એક્ઝામ્પલ ઉપરથી લેવી છે કે નીચેથી લેવી છે તો આપણે કમરથી ઊંચા થઈને એ વસ્તુ લેવા ટ્રાય કરીએ છીએ. એને બદલે જો આપણે જે વસ્તુ ઊંચે છે પાટલી ઉપર અથવા કબાટમાં, તો નજીક એક નાનું ટેબલ મૂકી એના ઉપર ચડી અને વસ્તુ લઈએ નીચે, તો આપણને કમરનો દુખાવો થવાની શક્યતા ઓછી રહે.
નીચે બેસીને વાસણ ઘસવા એને બદલે જો તમે બેઝિનની અંદર વાસણ રાખીને વાસણ સાફ કરો તો પણ કમરને દુખવાની શક્યતાઓ ઓછી થાય. એટલે કે આપણા જીવનશૈલીમાં જો આપણે ફેરફાર લાવીએ તો પણ કમરનો દુખાવો ઓછો થાય એ શક્યતા છે. એટલે કે આપણો ખોરાક અને આપણી જીવનશૈલી, આ બે ચીજ બહુ અગત્યની છે. વાંકા વળીને ભારે વજન ઉચકીએ તો પણ કમરમાં દુખાવો થઈ જાય. બીજું, ઘણીવાર લોકો ગેમ્સ રમતા હોય છે, પણ ગેમ્સ રમે, દાખલા રૂપે ક્રિકેટ રમવા જાય, પણ વોર્મઅપ કરે જ નહીં અને સીધા ક્રિકેટ રમવા માંડે અથવા વોલીબોલ રમવા જાય અથવા કોઈ બી મેદાનની રમત રમવા જાય, તો શરીરને વોર્મઅપ રમત રમતા પહેલા અને રમત રમી લીધા પછી વોર્મ ડાઉન કરવું એ બહુ જ અગત્યનું છે, જેથી કરીને આપણે કમરના દુખાવા ટાળી શકીએ. એક વાત ચોક્કસ છે કે જો આપણને વાગે, ઊંચેથી પડીએ આપણે અને ફ્રેક્ચર થાય તો કમર દુખે જ. એ વાગવાના લીધે થયું, પણ વગર વાગે કમર દુખે એટલા માટે કે સ્નાયુ નબળા પડે અથવા હાડકા પોચા પડે. તો આ કમર દુખવાના મુખ્ય કારણ છે. હા બેન.
એ છે કે જે દરમિયાન લોકોને કમરમાં મણકામાં માત્ર દુખે છે, એટલે કે કોઈ સ્પેસિફિક પોઈન્ટ પર જ દુખે છે, આવું શું કામ થાય છે?
હવે આપણને છે ને, ઈશ્વરે આપણને એક ટ્રાયેંગલ આપ્યો છે, લંબર ટ્રાયેંગલ, અમારી ભાષામાં ઓર્થોપેડિક સર્જન કહીએ. એટલે કે આપણી જે કેડ છે એનો છેડો, એ કેડના છેડે જ્યાં આપણા લંબર વર્ટિબ્રા અને સેક્રલ વર્ટિબ્રા ભેગા થાય ત્યાં આપણને દુખે છે મોટા ભાગે કેડ. એ જગ્યાએ રિફર્ડ પેન આવે. ધારો કે ઉપર દુખતું હોય કે ઉપર કમરમાં કંઈ તકલીફ થઈ હોય ને તો પણ નીચે દુખે એવું બને. ઘણીવાર અમારી પાસે એવા દર્દી આવે અને જો અમે ઉતાવળમાં દર્દીને તપાસીએ નહીં પૂરા, તો ઘણીવાર ઉપરનો રોગ જે નીચે કમર દુખાડતું હોય અને એ રોગ જ મિસ થઈ જાય ઉપરનો. ખાસ કરીને જ્યારે ટીબી બહુ થતું ને અત્યારે બી ટીબી થાય છે, તો જો ઉપરના મણકામાં ટીબી થયો હોય, માનો કે ઉપરના D12 કે D11 કે નંબરના મણકામાં, તો એનો દુખાવો નીચે આવે અને અમે તપાસીએ અને ફોટા પડાવીએ, એમાં ઉપરનો ભાગ આવે નહીં તો રોગ પકડાય નહીં એવા દાખલા પણ બને છે. બીજું, ઘણીવાર બીજા કારણો પર હોય, દાખલા રૂપે જન્મજાત કોડ હોય મણકાની અંદર. હમણાં જ મારી પાસે એક બેન ગયા કે જેમના કમરના મણકા જે છે એ વાંકા છે થોડા. હવે એમને તો ખબર જ નથી કે એમની કેડ વાંકી છે. હવે કેડના મણકા જ્યારે વાંકા હોય, જેને અંગ્રેજીમાં અમે સ્કોલિયોસિસ કહીએ, તો સ્કોલિયોસિસ જે થાય તો એના લીધે પણ કમરે જે કામ કરવાનું એ બેલેન્સ કામ થાય નહીં સ્નાયુથી, અને એટલે પણ કમર દુખતી થઈ જાય. જે લોકોને ધારો કે હાથ પગની અંદર ટૂંકો હોય પગ અથવા પગમાં કોઈ ખોડ હોય અને એ લાંગડા ચાલે તો પણ એની કમર પર વધારે જોર આવે અને કમરનો દુખાવો થઈ જાય. એટલે કે કમરનો દુખાવો થવાના ઘણા બધા કારણ છે. એન્ડોક્રાઇન ડિસીઝીસ, એના લીધે પણ ઘણીવાર કમર દુખતી થઈ જાય. બહેનોની અંદર ખાસ કરીને જ્યારે એ લોકોને ગર્ભાશય અથવા પેશાબની કોથળી એમાં ક્યાંય પણ ઇન્ફેક્શન થાય તો એ તો તકલીફ આપે જ, પણ એને કમર પણ દુખતી થઈ જાય. એટલે કે કમર દુખવાના ઘણા કારણ છે. એનાથી વધારે બીજું એક મોટું કારણ જે છે, જે આપણે બધાએ જાણવું જોઈએ, એ માનસિક પરેશાની. જે લોકો ડિપ્રેશનમાં રહેતા હોય, ચિંતામાં રહેતા હોય, તો એવા લોકોને પણ કેડ દુખાવો થવાની શક્યતા બહુ છે, જેને અમે અંગ્રેજીમાં અમારી ભાષામાં ફંક્શનલ બેકેક કહીએ અથવા સાયકોલોજીકલ બેકેક કહીએ. અંગ્રેજીમાં એક શબ્દ વાપરીએ જેને સાયકોસોમેટિક, એટલે કે મનની તકલીફ શરીરમાં આવી જાય એવું થઈ જાય. એટલે અમારે બધું ધ્યાન રાખવું પડે કે આનંદમાં રહે છે કે નહીં બેન, શું તકલીફ છે. અત્યારે તો હવે નવી તકલીફ મોટી એ થઈ ગઈ છે કે લોકો કોમ્પ્યુટર ઉપર પુષ્કળ બેસે છે અને કોમ્પ્યુટર પર વધારે પડતા બેસે તો એના લીધે પણ કમરના દુખાવા થવાની બહુ જ શક્યતા છે. હમણાં જ એક બેન નીચે આવેલા કે જેમને કમર નથી દુખતી પણ પૂંછડીનું હાડકું દુખે છે, પણ એ બેસી બેસીને દુખતું થઈ ગયું. હવે બહેનોની અંદર ડિલિવરીમાં સ્નાયુઓ તો ઢીલા થઈ જાય, પણ જે જોઈન્ટ્સ હોય એ પણ ઢીલા થાય. હવે જો ઢીલા થયેલા જોઈન્ટ્સ પાછા મજબૂત ના થઈ જાય તો પણ કેડના દુખાવા બહેનોને રહેવાની શક્યતા હોય છે. એટલે કે કેડના દુખાવા તો અમે લોકો 500 છે કારણ એવું ગણીએ છીએ, 500 કારણ. અને એટલે જ્યારે કમરના દુખાવાનો દર્દી અમારી પાસે આવે ત્યારે અમારે પૂરેપૂરું ધ્યાન આપવું પડે. ઓછામાં ઓછી 15-20 મિનિટ તો એને સાંભળવા પડે, એનો ઇતિહાસ બધો સમજવો પડે કે જેથી કરીને કમરના દુખાવાનું કારણ મળે. હા, એક વાત ચોક્કસ છે કે કમરનો દુખાવો થયો અને ગાદી પર સોજો આવ્યો કે ગાદી ખસી હોય એટલે ઓપરેશન કરાવવું જ પડે એવું જરાય નથી. કમરના દુખાવાના 90% દર્દીઓ સામાન્ય દવાથી અને સામાન્ય કસરતો કરવાથી પણ સાજા થઈ જવાય. ધ્યાન રાખીએ તો કમરનો દુખાવામાંથી બહાર આવી જ શકાય. જેને કમરનો દુખાવો લાંબો ચાલે, ખાસ કરીને જેને કમરનો દુખાવો 2-3 અઠવાડિયા ચાલે, સાથે સાથે કમરના દુખાવાની સાથે એને બીજી ફરિયાદ હોય, જે રીતે આપણે ગુજરાતીમાં કહીએ રાંઝણ, અંગ્રેજીમાં જેને કહીએ સાયટિકા, એટલે કે પગમાં દુખાવો આવે, તો એવા જે દર્દી હોય તો એ દર્દીઓને થોડું ઓર્થોપેડિક સર્જન પાસે જવું પડે અને બતાવવું પડે કે જેથી કરીને એના રોગનું સાચું કારણ પકડાય અને જે કંઈ સારવાર કરવી પડે એ કરી શકાય. અત્યારે કમરના દુખાવાના દર્દીને અમારે સાંભળવા તો પડે જ, પણ એની અમારે તપાસ પણ ઘણીવાર કરાવવી પડે. પહેલાં તો એક જમાનામાં જ્યારે મેં પ્રેક્ટિસ શરૂ કરી વર્ષો પહેલાં, ત્યારે ખાલી અમારી પાસે એક્સરે જ હતા અને એક્સરેમાં ખાલી હાડકાની અંદરના જ રોગ પકડાતા. પણ હવે આપણા સારા નસીબે સાયન્સ ઘણું બધું આગળ વધી ગયું, સીટી સ્કેન આવી ગયા, એમઆરઆઈ આવી ગયા, એટલે હવે રોગનું નિદાન બહુ ઝડપથી થઈ શકે છે અને ઘણું બધું ચોક્કસ થાય છે.
લગભગ એમઆરઆઈ કરવાથી કમરના 95% રોગ પકડી શકાય છે. એટલે કે રોગને પકડવા માટે હવે આપણી પાસે સાધન સારા આવ્યા છે. બીજું, આપણું સાયન્સ પણ ઘણું બધું સમજતું થયું છે, અમારું ઓર્થોપેડિક સાયન્સ, અને એટલે કરીને પણ સારવાર પણ સરખી થાય છે. એક જમાનામાં કોઈની ગાદી ખસી ગઈ હોય તો હું 3 અઠવાડિયે સોડી રાખતો હતો. હવે અમે જાણીએ છીએ કે હવે આટલું લાંબુ સોડવાની જરૂર નથી. જેને બહુ જ દુખતું હોય 2-4 દિવસ આરામ કરે અને એની અંદર એનો દુખાવો કંટ્રોલમાં આવે તો પછી સોળવાની જરૂર નથી. એક જમાનાની અંદર જેને ગાદી ખસી હોય, દુખતું હોય એટલે અમે પટ્ટો પહેરાવી દેતા હતા. તો હવે પટ્ટાનો પણ ઉપયોગ અમે ઘણો બધો ઓછો કરી નાખ્યો છે. સર્જરી પણ એટલી બધી કરવી પડે એવું છે જ નહીં. મોટા ભાગના દર્દીઓ જો પોતે પોતાની લાઈફસ્ટાઈલમાં ફેરફાર લાવે તો કમરના દુખાવાને મટાડી શકે.
બિલકુલ બિલકુલ. ડૉક્ટર પ્રવીણ, આપે ખૂબ જ સરસ રીતે વ્યાખ્યાયિત કર્યું છે. હવે એક વસ્તુ સમજવી છે. અમુક લોકો એવું કહે છે કે અમને કોઈ પણ પ્રકારની બીમારી થઈ કાં તો ડેન્ગ્યુ, ખાસ કરીને આ શબ્દનો ઉલ્લેખ કરે છે કે દરમિયાન અમને સ્પાઇનલ કોર્ડમાં ઇન્જેક્શન આપવામાં આવે છે, બેકમાં જે દરમિયાન એ લોકોને ઇન્જેક્શન આપવામાં આવે તો એ લોકોને ઠંડીની સિઝન થાય કાં તો વરસાદી માહોલ હોય, ભેજવાળું વાતાવરણ હોય, એવા સમયમાં એ લોકોને અતિશય દુખાવો થાય છે. એવું કેમ થાય છે અને જો આવી પીડા થતી હોય તો તેનાથી બચવું કઈ રીતે?
બહુ સરસ પ્રશ્ન તમે પૂછ્યો, બહુ સામાન્ય પ્રશ્ન પૂછ્યો અને મને બહુ આનંદ થયો કે તમે આ પ્રશ્ન પૂછ્યો. મારી વાઈફ એનેસ્થેટિસ્ટ હતી એટલે એ રોજ ઇન્જેક્શનો લોકોને આપે, પગ ખોટા થાય ને અમે સર્જનો ઓપરેશન કરીએ. હવે હું જ્યારે પેશન્ટનો ઇતિહાસ લઉં તો પૂછતો હોઉં છું કે તમારે કોઈ ઓપરેશન કરાવ્યું છે? તો બહેનો ચોક્કસપણે કહે કે બેન, એને પેલું બાળક બંધ થવાનું ઓપરેશન કરાવ્યું હોય તો સ્પાઇનલ એનેસ્થેસિયા લીધો એટલે મને કે સાહેબ, પેલી સોય મારીને પછી દુખતું થઈ ગયું. એકચ્યુઅલી એક જમાનામાં એ સોય છે ને બહુ મોટી જાડી વાપરવામાં આવતી હતી, 18 નંબરની. હવે ધીરે ધીરે સોયો પાતળી થઈ ગઈ છે. હવે 24 અને 25 નંબરની સોયથી ઇન્જેક્શન આપવામાં આવે છે. આ ઇન્જેક્શનથી દુખાવા કમરના થાય એવું જરાય નથી. પણ બહેનોને કાગને બેસવું અને ડાળને પડવું, મેં પહેલા જ કહ્યું તમને કે બહેનોને કમરના દુખાવા વધારે થાય, ખાસ કરીને ડિલિવરી થયા પછી આ દુખાવાની શક્યતા વધારે છે. એટલે જે પ્રેક્ષક મિત્રો છે બધાને મારી વિનંતી છે, ખાસ કરીને બહેનો ને, કે મહેરબાની કરીને તમે આ ઇન્જેક્શનને ગાળ દેશો નહીં. આ ઇન્જેક્શનના લીધે કેડના દુખાવા થતા નથી. જે દુખાવા થાય છે એ આપણી જીવનની પદ્ધતિ, આપણી આળસ, આપણી કામ કરવાની પદ્ધતિ, આપણા પલંગ. અત્યારે લોકો બધા ટીવી જોવે, કેવી રીતે જોવે? તો કે અડધા બેસે, બધાની કેડ ઉપર જોર આવે. તમે કાં તો સીધા બેસો અથવા સૂઈ જાઓ. ધારો કે તમારે સુતા સુતા ટીવી જેવું છે તો ટીવી તમે ઉપર છત પર લગાડાવો કે જેથી કરીને તમારી કેડ તમે ડેમેજ ના કરો.
અથવા બેઠા બેઠા જુએ, તો ઘણી બધી ચીજો જે કરવાની છે એ બહુ ધ્યાન દઈને કરવામાં આવે. લાંબા ટાઈમ સુધી કન્ટિન્યુઅસ કોમ્પ્યુટર પર બેસી રહેવું. મારી પાસે એવા પેશન્ટો આવે છે કે જે લોકો દિવસમાં 8-8 કલાક, 10-10 કલાક, અને મારી પાસે અમેરિકાથી એવા પેશન્ટો આવે છે કે સવારે 9 વાગે જાય ને સાંજના 7 વાગ્યા સુધી કોમ્પ્યુટર બેઠો રહે, 2 મિનિટ ઊભો થવાની છૂટ ન હોય.
જી બિલકુલ.
બીજા એવા બધા લોકો આવે છે મારી પાસે ત્યાંથી અમેરિકાથી ખાસ કરીને કે સ્ટોરની અંદર કામ કરતો હોય, સવારે સ્ટોરમાં દાખલ થયો તેને ઊભા જ રહેવાનું, ઊભા ઊભા કામ કર્યા જ કરવાનું 10 કલાક, 8 કલાક.
જી
તમે વિચાર કરો કે તમે એકને એક મશીનને ચાલુ ને ચાલુ જ રાખો તો એનું શું થાય?
બિલકુલ
આપણા શરીરને આપવું પડે. જ્યારે આપણે બાળક હતા તો સ્કૂલની અંદર 40 મિનિટનો પીરિયડ હતો, પછી એક માસ્તર જાય ને બીજો આવે, એની વચ્ચે આપણે બધા મજા કરી લેતા, ઊભા થતા, ધમાધમી કરી લેતા, એનાથી આપણા શરીરની અંદર ફેરફાર આવતા હતા.
બિલકુલ.
હવે આપણે કન્ટિન્યુઅસ બેસી રહીએ છીએ, કાં તો ફોનની સામે અને કાં તો કોમ્પ્યુટરની સામે.
જી
હવે આ જે આપણી જીવવાની સ્ટાઇલ પકડી છે એનાથી આપણા કેડના દુખાવા, ગરદનના દુખાવા, શરીરના દુખાવા બહુ જ થાય છે બેન. એટલે આપણે આપણી જીવનશૈલીમાં બદલવાની જરૂર છે. બીજું, હવે લોકો રમત રમે છે, શેમાં? તો કે ફોનમાં. મેદાની રમતો, બહાર જઈને છોકરાઓ રમે, કસરત મળે, એ બધું બંધ થઈ ગયું છે. હવે આપણે બધા શું બન્યા છીએ? Couch potato.
જી
કાઉચમાં બેઠા બેઠા જોયા કરવાનું ટીવી, એક જ ધંધો કરવાનો. પહેલા બહેનો ગરબા ગાતી, જ્યારે પણ પ્રસંગ મળે, ચાન્સ મળે તો ગરબા ગાતી.
જી
હવે અત્યારે શું થાય તો કે ભાઈ નવરાત્રીમાં ગરબા ગાય, રોજ ગરબા નથી કરતા. એક જમાનામાં ગુજરાતી બહેનો ગમે ત્યારે ગરબા ગાવા તૈયાર થઈ જતા, કંઈ બી સારું થયું તો ગરબા, આમ જ થાય કે ચાલો ગરબા કરીએ.
જી
હવે એ જે કસરત મળતી હતી બધી, એ કસરતો ઓછી થઈ ગઈ છે. બીજું, ખોરાકની અંદર જે આપણે ખાઈએ છીએ એ સરખા ખોરાક ખાતા નથી. પ્રમાણસર પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ અને ફેટ એ આપણે પ્રમાણસર લેવું પડે. આપણને પ્રમાણસર વિટામિન્સ મળે, પ્રમાણસર બધા ક્ષાર મળે, ખાસ કરીને આયર્ન. ઘણા લોકોને બધાને ટેવ હોય છે તો અમુક જ વસ્તુ ખાય, બીજી વસ્તુ ખાય નહીં. બટાકા ખાય તો બટાકા જ ખાય, બીજું કંઈ ખાય નહીં. એને બધી શક્તિ આવે ક્યાંથી? બીજું, પહેલાં આપણે બહાર રહેતા હતા, હવે થઈ ગયું છે શું, મોટા મોટા મકાન બનાવી દીધા, ક્યાંય અંદર પ્રકાશ આવે નહીં. કોઈને મફતમાં જે વિટામિન ડી ઈશ્વર આપે છે આપણે સૂર્યપ્રકાશમાંથી, એ મળે નહીં. જગ્યા જ નથી બધાને સૂર્યપ્રકાશમાં જવા માટે. આપણે અમદાવાદ શહેરમાં ફરીએ તો આપણે જંગલ બનાવી દીધું, શેનું? તો કે આપણે જંગલ બનાવ્યું છે સિમેન્ટનું, સૂર્યપ્રકાશ તો પહોંચતો જ નથી. કાં તો આપણે ગાડીના છાપરા નીચે હોઈએ છીએ અથવા તો આપણે ઘરના છાપરામાં હોઈએ. એટલે કે જે વસ્તુ આપણને કરવી જોઈએ, જે મળવી જોઈએ, જે શરીરને આપણે હરતું ફરતું રાખવું જોઈએ, એ બધા રાખતા નથી.
જી
અને ખોરાકની જે સ્ટાઇલ છે ખોટી છે. 50% બહેનો દિલ્હીની અંદર એક અભ્યાસ થયેલો, એ લોકો ઓવરવેટ છે, 50% બહેનો દિલ્હીની અંદર. આપણા અમદાવાદમાં એવો અભ્યાસ નથી થયો, પણ આપણા ખોરાક તો એવા જ છે.
જી
આપણે ભજીયા ખાવા, તેલ ખાવું પુષ્કળ ખાઈએ છીએ.
જી
ડાયાબિટીસ અત્યારે ગુજરાતમાં તો ગુજરાત ડાયાબિટીસનું ઘર બની ગયું છે. કેમ?
બિલકુલ.
તો કે આપણા ખોરાક, આપણી જીવનશૈલી બધી બદલાઈ ગઈ છે.
અને એટલે આ બધા દુખાવા થાય આપણને, બધા વિવિધ જાતના દુખાવા થાય.
બિલકુલ બિલકુલ. ડૉક્ટર, આપે મેદસ્વીતાની વાત કરી, એના પરથી પ્રશ્ન આવ્યો કે શરીરમાં વધારે પડતું વજન હોવું, મેદસ્વીતા જ્યારે માણસ તરફ ત્યાં પહોંચી જાય છે એટલે એ બીમારીઓને નોતરું આપે છે કે વધારે પ્રમાણ? કારણ કે આપણે જોઈએ કે સામાન્ય વ્યક્તિ વજન ધરાવતું હોય એની કમ્પેરિઝનમાં જે વ્યક્તિનું વજન વધારે હોય છે, કમર દર્દનો દુખાવો હોય, બેક પેન હોય, પીઠનો દુખાવો હોય, એ લોકોમાં વધારે જોવા મળતું હોય છે.
તમારી વાત સાવ સાચી છે. મેદસ્વીતા એ એક મોટો રોગ આપણે ઊભો કર્યો છે અને ઊભો કર્યો છે આપણા ખોરાકમાંથી. જે લોકો ગરીબ છે, જેની પાસે બહુ જ બધા પૈસા નથી, તો એ લોકોના વજન તો કંટ્રોલમાં રહે છે. આજે ગામડાની અંદર બહેનો હોય છે તો એમના વજન કંટ્રોલમાં હોય છે. પણ એક વખત પૈસો આવે પછી એની સાથે આપણે એવું માનીએ છીએ કે જો આપણે ઘી વધારે ખાઈએ, તેલ વધારે ખાઈએ તો આપણે વધારે સુખી. હવે આપણે જે વપરાશ માટે જે કંઈ જોઈએ કેલરીઝ, એનાથી જ્યારે આપણે વધારે કેલરી શરીરમાં આવે એવો ખોરાક ખાઈએ તો એ વધારે કેલરીઝનું થાય શું? એ થાય જમાવટ. અને શરીરમાં ભગવાને એક મશીન એવું બનાવ્યું, સરસ બનાવ્યું છે કે કંઈ પણ તમે ખાઓ પણ જો વધારાનું હોય તો એની ચરબી થઈ જાય. હવે જ્યારે ચરબી થાય, વધારે વજન વધે, એટલે બધું ભાર આપણા શરીરમાં આપણા જોઈન્ટ્સ ઉપર આવવાનું. દાખલા રૂપે આપણું પેટ મોટું થાય તો એનો ભાર ક્યાં આવે? તો કે આપણી કેડ ઉપર. ઉચ્ચાલનના નિયમ પ્રમાણે આપણે ફૂટપટ્ટીને પકડીએ અને એને આપણે બેલેન્સ રાખવી હોય અને આમ રાખીએ આપણે, તો આ બાજુ આમ રાખીએ તો અહીંયા બેલેન્સ વધારે કરવું પડે. એટલે કે આવડું મોટું પેટ હોય અને અહીંયા પાછળના સ્નાયુ, તેને જો મજબૂત ના કરીએ તો આ બેલેન્સ થાય જ નહીં. હવે ડિલિવરી થયા પછી બહેનોને આપણે પુષ્કળ બધું ઘીવાળું ખવડાવીએ છીએ, જેથી કરીને પણ વજન વધે. એટલે કે બેલેન્સ ડાયટ આપણે લેતા નથી, આપણું બેલેન્સ જીવન નથી, અને એના લીધે વજન વધે. અને વજન વધે એટલે આપણા કેડ બગડે, વજન વધે એટલે આપણા ઘૂંટણ ઘસાય. તમે જાણો છો કે અત્યારે ઘૂંટણના ઘસારામાં કેટલા લોકોને જોઈન્ટ બદલાવવા પડે છે. હા, એ વાત એક ચોક્કસ છે કે જ્યારે આપણે આઝાદ થયા ને ત્યારે આપણી એવરેજ આયુષ્ય 30 વર્ષનું હતું. અત્યારે આપણું એવરેજ આયુષ્ય 69.5 વર્ષનું થયું છે. એટલે કે આપણી ઉંમર વધી છે. જેમ આપણી ઉંમર વધે તો સ્વાભાવિક છે કે ઘસારા આવવાના. હવે એ ઘસારા વધારવાવાળા કારણો જ્યારે હોય, બેઠાડું જીવન હોય, ગમે તેમ ખાતા કરતા હોઈએ અને કંઈ કંઈ જવાનું નહીં, બધું જે કંઈ કરીએ રૂમમાં ખુરશી પર, તો સ્વાભાવિક છે કે વજન વધે. અને વજન વધે એટલે ડાયાબિટીસ આવે, વજન વધે એટલે હાડકાં ઘસાય, અને વજન વધે એટલે તમારે બીજા બધા સાંધાઓ પર ઘસારો થાય અને તકલીફો ઊભી થાય. એટલે વજન વધવાના તો બહુ જ મોટા પ્રોબ્લેમો છે આપણા દેશમાં. આપણી જે લાઈફસ્ટાઈલ છે એને બદલવાની બહુ જરૂર છે. બધાએ બહાર નીકળવું જોઈએ, છોકરાઓ એને રમવા જોઈએ. આપણા મેદાનો નથી આપણી પાસે, સ્કૂલો પાસે મેદાન નથી, આપણા ઘરની પાસે તો મેદાન રહ્યા જ નથી કે જ્યાં બાળકો રમી શકે. નાના હતા અમે ત્યારે અમે ક્રિકેટ, ગીલી દંડા બધું રમતા હતા, સોસાયટીમાં રમી શકતા હતા. અત્યારે તો તમે રમવા જાઓ તો એક મિનિટમાં સ્કૂટર આવી જાય, બીજી મિનિટે રિક્ષા આવી જાય, ત્રીજી મિનિટે ગાડીઓ આવતી હોય, ધમાધમ, એટલે બીક લાગે, એટલે લોકો રમવા જઈ શકતા નથી. બાળકો રમવા ક્યાં જાય?
તકલીફ બધી મોટી એ થઈ ગઈ છે કે આપણી જીવનશૈલી જે છે એવી બદલાઈ ગઈ છે કે આપણે બધા રોગ ઇન્વાઇટ કરીએ છીએ. જી બેન.
સારવાર કઈ રીતે શક્ય છે? ઘરેલું ઉપાયની વાત કરી, પરંતુ એના પહેલાં એક મહત્વનો પ્રશ્ન આ કે ડૉક્ટર, જે મહિલા હોય કે જેમને પણ દુખતું હોય, પોતે જ જઈને બહારથી દવા લઈ લેતા હોય છે પ્રિસ્ક્રિપ્શન વગર, શું આડઅસર થઈ શકે ભવિષ્યમાં?
આ એક બહુ મોટી તકલીફ છે આપણા દેશમાં કે ઓવર the counter drug તમને જે જોતું હોય મળે.
જી
હમણાં તો થોડીક ગવર્મેન્ટ કડક થઈ છે, એટલે નશાકારક જે દવાઓ વાળી ગોળીઓ હોય દુખાવા માટે, એ ગોળીઓ તમને અત્યારે હવે પ્રિસ્ક્રિપ્શન વગર મળતી નથી.
બિલકુલ
પણ દવા જાતે કરવી એ બહુ જ મોટી તકલીફની વાત છે. ઘણા લોકોને એવા હાઇપોકોન્ડ્રિયાક હોય છે કે દવા જ ખાધા કરે, કંઈ બી થાય એટલે ગોળી, કંઈ બી થાય એટલે ગોળી.
બિલકુલ. જી
આ ગોળીઓ બધી નુકસાન કરે. અમેરિકાની અંદરના એક અભ્યાસમાં આવ્યું છે કે 30% મૃત્યુ દવાઓ ખાવાથી થઈ જાય છે, દવાઓ ખાવાથી, દવાની આડઅસર છે. એટલે મારી બધા પ્રેક્ષક મિત્રોને વિનંતી છે કે મહેરબાની કરીને તમે દવાઓ ખાઓ નહીં. કદાચ તમારે કોઈ વાર દવા ખાવી પડે દુખાવા માટેની, તો સાદી પેરાસિટેમોલ જે દવામાં આવતી હોય ગોળીમાં, એ નાની ગોળી ખાઓ, નહીં તો તમારા ફેમિલી ડૉક્ટરને મળો.
જી
અત્યારે તો અનફોર્ચ્યુનેટલી હવે ફેમિલી ડૉક્ટરો પણ ઓછા થઈ ગયા છે અને લોકો ફેમિલી ડૉક્ટર પાસે જતા બી ઓછા થઈ ગયા છે, કે જેથી કરીને એ માણસ તમને હલકી દવા આપીને સાજા કરી શકે.
બિલકુલ. જી જી
જાતે દવા લેવી એ તો મહાજોખમ છે, નુકસાન કરે અને કયામાં ક્યારે ફસાઈ જાઓ, તમારી કિડની ડેમેજ થઈ જાય કે તમારા લોહી થતું બંધ થઈ જાય, પેટમાં ચાંદા પડે, ઘણા બધા ઇસ્યુ ઊભા થઈ શકાય.
જી
એટલે મારી તો પ્રેક્ષક મિત્રોને વિનંતી છે કે મહેરબાની કરીને જાતે દવા કરવી નહીં.
બિલકુલ.
ઘરગથ્થુ તમે કોઈ દવા કરો, ડોશી વૈદું, એ બરાબર છે, ચાલે, પણ મહેરબાની કરીને અમારી વિલાયતી દવાઓ તો જાતે પોતાની ખરીદીને દવાની દુકાનમાંથી લઈ લેવી એ કરો નહીં.
જી જી
ડૉક્ટરની સલાહ વગર તો દવા આવી જ ના જોઈએ.
બિલકુલ બિલકુલ. હવે ડૉક્ટર, સારવાર તરફ વધીશું. સારવાર કઈ રીતે શક્ય છે?
હવે પહેલી વાત તો એ કે જ્યારે પણ કેડનો આપણે કમરના દુખાવાની જ વાત કરીએ, કારણ કે કમરનો દુખાવો થાય તો બહુ સાદી વાત એવી છે કે પહેલી કે તમે જે કામો કરો છો એ ઓછા કરી દો અથવા બંધ કરી દો.
જી જી જી
બહુ જ અતિશય દુખતું હોય, વાંકા વળાતું ના હોય અને ઉધરસ આવે, છીંક આવે તો સણકો મારતું હોય, ઊભા ના રહેવાતું હોય, તો સ્વાભાવિક છે કે 2-4 દિવસનો આરામ તો એ વ્યક્તિએ કરવો જ જોઈએ. અને સાથે સાથે ઘરગથ્થુ દવાઓ કરાય.
જી
તો ઘરગથ્થુ દવાઓમાં શું હોય છે કે બેન, ગરમ પાણીનો શેક કરી શકાય જેને ફાવે તે. ઉનાળાની સિઝનમાં ધારો કે તમે બરફ ઘસો તો બી એનાથી તમને સારું લાગે.
જી
એટલે કે પછી આવી લોકલ એપ્લિકેશન, મલમ લગાડો, કોઈ પણ તમે બામ લગાડો, એનાથી પણ તમને સારું લાગે.
જી
પછી તમારે વાંકા વળીને કામ ના કરવું જોઈએ. વાંકા વળીને કામ કરો દુખતું હોય ત્યારે તો દુખાવો વધે. એવી રીતે પલાઠી વાળી નીચે બેસો તો પણ તમને દુખાવો વધે. એટલે કે બને ત્યાં સુધી તમારા કેડનો વપરાશ ઓછો થાય એ રીતે તમે 2-4 દિવસ કાઢી નાખશો તો તમારો દુખાવો ડેફિનેટલી ઓછો થશે. હા, જો દુખાવો 2-4 દિવસના આથી ઓછો ના થાય, ઘણીવાર આપણે હળદર પણ પીવડાવતા, મારી મા મને હળદરનું દૂધ પીવડાવતી કાંઈ થાય તો, દુખતું હતું, એટલે કે એવા ઘરગથ્થુ ઉપાયો પણ કરવામાં મારી દ્રષ્ટિએ કોઈ વાંધો નહીં.
જી
હવે એ ધારો કે એનાથી નહીં મટે તો પછી આપણે બીજી સારવાર, જેવી રીતે વીજળીના શેક, તમે હોટ વોટર બેગ વાપરી શકો અથવા તો ઇલેક્ટ્રિક બેગ વાપરી શકો, એવી રીતે અલ્ટ્રાવાયોલેટ રેઝ લઈ શકો, એવી રીતે તમે ફિઝિયોથેરાપિસ્ટને ત્યાં જઈને પણ શેક લઈ શકો. જો દુખાવા તમને વારે ઘડીએ થતા હોય, તમારી ઉંમર હોય, તો સ્પેશિયલ સાધનથી પણ ફિઝિયોથેરાપિસ્ટને ત્યાં તમને સારવાર મળી શકે, જેનાથી ફાયદો થાય. જો તમારો દુખાવો 2-3 અઠવાડિયાથી ચાલે વધુ તો સ્વાભાવિક છે કે તમારે તપાસ કરાવવી પડે. તમારા ડૉક્ટર તમને તપાસે, ચોક્કસ જોઈ લે કે કંઈ આડી અવળી કોઈ નવી વધારે તકલીફ નથી, ખાસ કરીને જ્ઞાનતંતુઓની તકલીફ ઊભી થઈ નથી ને, દબાતું નથી ને, ઝાડા પેશાબનો કાબુ બધું બરાબર છે ને, શરીરનું વજન ઘટતું નથી ને.
જી
ઘણીવાર ટીબી જેવા રોગ થાય તો પણ કમર દુખે અને વજન ઘટે, તાવ આવે, ભૂખ ના લાગે.
જી ડૉક્ટર.
એટલે કે આખો અભ્યાસ કરાયા પછી ડૉક્ટર તમારી તપાસો કરાવે અને જરૂર પડે એક્સરે અને જરૂર પડે એમઆરઆઈ અથવા સીટી સ્કેન ડૉક્ટર કરાવે. જો ન જ મટે દવાઓથી, આરામથી, તો પછી ડૉક્ટર સ્વાભાવિક છે કે અંદર શોધવું પડે કે શું કારણ છે અને એની શું સર્જિકલ સારવાર હોય. દાખલા તરીકે ગાદી ખસી હોય તો અમે ગાદીના ઓપરેશન કરીએ છીએ.
જી
હવે ગાદીના ઓપરેશન તો બધી રીતે થવા માંડે છે, માઇક્રો ઇન્સિઝનથી પણ થાય, દૂરબીનથી પણ ગાદીના ઓપરેશન થાય છે, ખોલીને પણ થાય છે. શું કરવું પડે તો તમારા સર્જન ઉપર આપણે છોડવું પડે અને જે સલાહ આપે કરવી જોઈએ.
જી ડૉક્ટર. બિલકુલ.
પણ આ રીતે ઓપરેશનથી પણ સારવાર મળે.
જી બિલકુલ.
ઘણીવાર અમે પટ્ટા આપીએ છીએ. એક જમાનામાં પ્લાસ્ટર.
જી. તો ટેકનિકલ એરર થઈ હતી, પરંતુ અત્યારે ડૉક્ટર પ્રવીણે જે સરસ મજાની માહિતી આપી એ ખૂબ જ વિચારવા જેવી બાબતો હતી અને લાઇફસ્ટાઇલ જે રીતે બદલ્યું છે, ખરેખર એ મેઇન કારણ છે કે લોકોને કમર દર્દમાં બેક પેન બહુ થઈ રહ્યું છે, પીઠમાં દુખાવો થઈ રહ્યું છે. એટલે કોઈ પણ દવા લેતા પહેલાં તમારે તમારી લાઇફસ્ટાઇલને ચેન્જ કરવાની જરૂર છે અને એના જ મુદ્દે આજે ચર્ચા કરી હતી. ડૉક્ટર અમારી સાથે જોડાયા હતા. આજે આશા છે કે આપ લોકોને તમારા પ્રશ્નોના જવાબ મળ્યા હશે. કાલે ફરી મળીશું એક નવા મુદ્દા સાથે. ત્યાં સુધી જોતા રહો Bharat Times News.